ખેતીનો રાહ ચીંધતા છોટાઉદેપુરના પ્રગતિશીલ ખેડૂત રાઠવા એકર જમીનમાં પ્રાકૃતિક ખેતીથી વાર્ષિક લાખોની આવક ઝીરો બજેટ પદ્ધતિથી જમીન અને સ્વાસ્થ્યની સંભાળ આજના સમયમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના અતિરેક વપરાશને કારણે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે અને માનવ સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડી રહી છે ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ફળિયા ગામના પ્રગતિશીલ ખેડૂત ગોવિંદભાઈ રાઠવાએ પ્રાકૃતિક ખેતી અપનાવી સફળતાનો નવો માર્ગ ચીંધ્યો છે માત્ર ત્રણ એકર જમીનમાં દેશી ગાય આધારિત ખેતી કરીને તેઓ આજે વાર્ષિક લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે ગોવિંદભાઈ વર્ષ બે હજાર અગિયારમી ગાય આધારિત ખેતી સાથે જોડાયેલા હતા ત્યારબાદ વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન અને પ્રાકૃતિક ખેતીના તાલીમ કાર્યક્રમોથી પ્રેરાઈને તેમણે સંપૂર્ણપણે ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી હાલ તેઓ બીજામૃત જીવામૃત ઘન જીવામૃત બ્રહ્માસ્ત્ર તથા દસપર્ણી અર્ક જેવા પ્રાકૃતિક ઉપચારોના ઉપયોગથી રસાયણમુક્ત ખેતી કરી રહ્યા છે માત્ર પોતાનું ખેતર પૂરતું સીમિત ન રહી ગોવિંદભાઈ આત્મા પ્રોજેક્ટ અંતર્ગત સિમલ સિમલ ફળિયા ફળિયા તરીકે પણ સેવા આપી રહ્યા છે તેઓ વસેડી અને ધંધોડા ગ્રામ પંચાયતોના ખેડૂતોને એકત્ર કરી ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે જેના કારણે અનેક ખેડૂતો રસાયણ મુક્ત ખેતી તરફ વળ્યા છે મારું નામ છે રાઠવા ગોવિંદભાઈ જગુભાઈ ગામ છે સિમલફળિયા તાલુકો જિલ્લો છોટાદીપુર હું બે હજાર અગિયારથી સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરું છું એમાં બે હજાર અગિયારથી બે હજાર ઓગણીસ સુધી વરમીના બેડ બનાવ્યા હતા બે હજાર ઓગણીસ સુધી એ સખત વરમી થકી ખેતી કરી છે ત્યાર પછી હું રાજ્યપાલના પ્રોગ્રામ થકી જે કંઈ અમને બે હજાર ઓગણીસની અંદર વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં તાલીમ આપી છે એટલે બે હજાર ઓગણીસ પછી ગાય આધારિત પ્રાકૃતિક સંપૂર્ણ કરું છું એમાં બીજામૃત છે ખન જીવામૃત છે જીવામૃત છે નિમાસ્ત્ર બ્રહ્માસ્ત્ર દસ પર છે વગેરે આનો પાંચ પ્રકારના આયામો હું સખત કરતો રહું છું એટલે અત્યારે મેં જે કંઈ જીવામૃત બનાવ્યું છે એ જીવામૃતથી મારી જમીન ફળદ્રુપ થઈ ગઈ આ જીવામૃત બનાવવા માટે એકસો ને લીટર પાણી લીધું છે એમાં દસ લીટર દેશી ગાયનું શાન લીધું છે દસ દસ લીટર છે ને ગાયનો પેશાબ લીધો છે એક કિલો બેસન લીધો છે એક કિલો દેશી ગોળ અને વડ નીચેની એક મુઠ્ઠી માટી એટલે આ જીવામૃત તૈયાર થશે પાંચથી સાત દિવસમાં તૈયાર થઈ જાય છોડને જે કંઈ આપણે પોષણ જે છે એ પોષણ છોડને પૂરેપૂરો મળી રહેશે ધીમે ધીમે મેં ખેતીમાં પહેલા એક એક એકરની અંદર કરતા હતા અત્યારે મારે ત્રણ એકર જમીન છે એમાં સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છે એમાં શાકભાજીમાં છે ટામેટી છે રીંગણ છે મરચી છે વેલાવાળા શાકભાજીમાં દૂધી છે ગલકા છે કારેલા છે ચોડી છે તથા ધાન્ય પાકો મેં મકાઈ છે ઘઉં છે તુવર છે અડદ છે મઠ છે આવા પાકો કરીએ છીએ એટલે આ તમામે ત્રણે ત્રણે એકરની અંદર મારું એક વર્ષનું ખર્ચ બાદ કરતાં અઢી લાખનો મને ટોટલ ચોખ્ખો ન મળે છે એટલે મારે કોઈ રાસાયણિકમાં કોઈ ખર્ચો થતો નથી એમ સાથે આ રવિ સિઝનમાં ઘઉ કર્યા છે તરબૂઝ કર્યા છે મકાઈ કરી છે અત્યારે મકાઈ ડોડા કામ ચાલે છે જે કઈ બે મહિના આગળનું જે હું ફુલાવર કોબીન એ કર્યું હતું એવું એમાં મને અઢી અઢી મહિના પછીનું મારી રોકડ આવક તરીકે પિસ્તાલીસ હજારનું જેવું અંદાજે થયું છે એમ અત્યારે હાલમાં છે ને ત્યાં મેથી ફરીવાર વાર પોસ્ટમાર્ટમની નાખી છે મરચી છે લાલ લસણ છે સફેદ લસણ છે ડુંગળી છે રીંગણ છે અલગ અલગ વેરાયટીનું છે એક વર્ષની અગાઉ જે પ્રાકૃતિક ખેતી જે શાકભાજી કરી છે થાનાજીરું છે હળદર છે એ પકાવતા હતા એ અમને જિલ્લા સિવાસદનમાં કલેક્ટર સાહેબે અમને સ્ટોલ તરીકે અઠવાડિયામાં બે દિવસ સ્ટોલ ખોલવા માટે આપ્યો હતો ત્યાં વસ્તુ અમે પ્રાકૃતિક પકવેલું લઈ જતા હતા એટલે ત્યાંથી જે કંઈ ગ્રાહકો છે અમારી જોડેથી લઈ જતા હતા એમાં બજાર કરતા બે પૈસા અમને વધારે મળતા હતા એટલે હવે અમારે એકબીજા ગ્રાહકોનો સંપર્ક થતા હવે ગ્રાહકો સીધો અમને ફોન કરે કે તમારા ફાર્મ પર કયું શાકભાજી છે એટલે અમારો સીધો સંપર્ક ખેતરથી થઈ જાય છે એમને બી વિશ્વાસ આવે છે ગ્રાહકને કે ખરેખર પ્રાકૃતિક ખેતી કરે છે એ કઈ રીતે કરે છે ગ્રાહકો જોઈ ખરેખર આ યુરિયા ની જગ્યાએ આ પ્રાકૃતિક ખેતીમાં આ આયામો વાપરે છે એમને ખબર છે એટલે એ વસ્તુ અમારી ખાવાથી એ લોકોને કે એમ સ્વાદમાં સારું લાગ્યું છે એટલે અમારો સીધો સંપર્ક કરે કે આ વસ્તુ અમારે જોઈશે એમ બજારનું જે કેમિકલ વાળું શાકભાજી બજારના જે કંઈ લોકો વાપરે છે ને એમાં પેસ્ટિસાઈડની બધી વસ્તુ વાપરેલી હોય એટલે એમના રોગો ઉત્પન્ન થાય છે એટલે આપણે પ્રાકૃતિક ખેતી કરેલું છે ને એમાં રોગ નથી થતા એટલે કોઈ ડાયાબિટીસ છે હાર્ટ કેન્સર છે કોઈ જાતનો રોગ નથી થતો એટલે આપણી મોંઘ પ્રાકૃતિક ખેતીમાં વધારે છે અમારા પ્રાકૃતિક ખેતી ખેતીમાં અમારા બાપદાતાઓ ખેડાઓ જે દેશી બિહારો વાપરતા તે જ આજ આજ સુધી અમે એ જ વાપરીએ છીએ જેવું કે કાળી તુવર છે લાલ તુવર છે સફેદ તુવર છે મકાઈ છે દેશી મકાઈ છે પીળી મકાઈ છે લાલ ચોખા છે કોદરી છે પછી રાગી છે ઘઉં છે આવા બધા જૂના પુરાની બિયારો જ વાપરીએ છીએ પ્રાકૃતિક ખેતીમાં એટલે અમારે પ્રાકૃતિક ખેતીમાં નહીવત ખર્ચો થાય છે હાલમાં હું સીઆરપી તરીકે આત્મા પ્રોજેક્ટ પ્રોજેક્ટની અંદર કામ કરું છું એમાં સિમ્બલ ફળિયા ક્લસ્ટરમાં હું છું એટલે મારે ફળિયા ક્લસ્ટરમાં ત્રણ પંચાયત આવે છે ફળિયા ધંધોડ અને વસેડી એમાં આજુબાજુના તમામ ખેડૂતોને હું પ્રાકૃતિક ખેતીની ઝીરો બજેટની ખેતી કરવા માટે આહવાન કરું છું કે કેમિકલની ખેતી બંધ કરો અને પ્રાકૃતિક ખેતી તરફ આવો જેથી કરીને જમીનની બીમારી નહીં થાય ને આપણે શરીરની બીમારી નહીં થાય ને ખર્ચમાં બી નહીવત થાય છે એમ